તો ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ. અમે ક્યાં છીએ જો આમ અત્યારે ટૂંકમાં અમૃતસર જામનગર એક્સપ્રેસ હાઈવે ઉપર છીએ. હમણાં મોદી સરકારે જે એંસી કરોડનું ઓલું પાસ કરાવ્યું ને એનું કામકાજ ચાલુ થઈ ગયું. જો આમ રોડ નવો જ છે, આવ તમે જોઈ શકો છો આમ કેમ છે હાઈવે આખો. અત્યારે આ બધું ટૂંકમાં ધુમસ ધુમસ છે, પણ ટૂંકમાં હાઈવે અહીંથી લગી જામનગર લગી ક્યાંય ટૂંકમાં તમારે આવે જ નહીં, કાંઈ વળાંક વળાંકનું આવે, કાંઈ તમારે ઓલું કાંઈ જનાવરનું આવે આ સાઈડમાં કે આડું કે ગમે ત્યાં બિંદાસ હાંકવાની. હજી આમ ટૂંકમાં ઝાકળ જેવું છે એટલે બાકી મસ્ત આખો વ્યૂ આવશે. અમે અત્યારે નીકળી ગયા છીએ માંથી, ટૂંકમાં ફોટા ફોટા થોડા ક્લિક કર્યા, એ તમને ઇન્સ્ટાગ્રામમાં કે એનએસ ચારસો બાર કરીને મારું આઈડી છે એમાં તમને જોવા મળશે, બરોબર. અને બાકી તમે જો આમ ઓન the way છીએ અત્યારે. ધીમે ધીમે ટૂંકમાં ઝાકળ હળવું થઈ ગયું છે, કેમ કે જેમ જેમ આ આપણા સુરજ દાદા નીકળ્યા છે એમ એમ બધું હળવું થતું જાય છે. એટલું અમે વહેલા પહોંચશું ટૂંકમાં એમ ગુજરાતમાં અંદર વહી જઈએ ને ગુજરાત અંદર તો વાંધો ના આવે. બાકી તમે જોડાય. રોડ ટૂંકમાં કામ ચાલુ છે, ઓલો જે આ એક્સપ્રેસ હાઈવે છે ને વચમાં રાજસ્થાનમાં છે ને કામ ચાલુ છે, એટલે અમે પહેલાં પડ્યા જઈએ છીએ, અમારી ગાડી પાછળ પડી આવે છે, તમે જોઈ શકો છો. તો આખો રસ્તો જોઈ લઈએ કેવો છે નહીં, કેમ કે રસ્તો જાય છે કે નથી જતો, કેમ કે ફોર વ્હીલ છે એટલે પછી જોવું પડે ને બધું. બાકી જો ફોર વ્હીલ આવે છે પાછળ પાછળ પડી આવે, આમ ચાલુ છે રસ્તો, કામ ચાલુ છે. તો એટલે નો જ દેવા દો, જો તમે બધાને હાલ જોવો. ના ના બહુ હરખ હતો આપણને એક્સપ્રેસ નો.